તો ફ્રેન્ડ્સ, 35 વર્ષ પછી તમારી તબિયત, હેલ્થ એકદમ ટકાટક રાખવી હોય, હાડકાં મજબૂત બનાવવા હોય તો આ સૂપ ભૂલશો ના, અઠવાડિયામાં બે વાર. સુપર સહેલિયાથી હું દીપા. ચલો આ સૂપની રેસીપી આપું, જેમાં બહુ બધા વેજીટેબલ્સનો આપણે ઉપયોગ કરવાના છે. સૌથી પહેલાં આદુ, મરચાં અને લસણને છાલ કાઢી, ધોઈ અને ચોપરમાં બારીક ચોપ્ડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા લસણ જે ન ખાતા હોય એ સ્કીપ કરી શકો છો. આદુ, મરચાં, લસણ બારીક દરદરા ચોપરમાં જ થઈ જશે, એટલે એકવાર આ રીતે થોડો ચોપ થઈ જાય પછી એમાં થોડુંક પાણી એડ કરી દેવાનું અને પછી ફરીથી એને ચોપ્ડ કરવાના, એટલે એ આપણે જોઈએ છીએ એવા સરસ બારીક ચોપ થઈ જશે. આદુ, મરચાં, લસણની પેસ્ટ કર્યા પછી, એટલે કે એને બારીક વાટ્યા પછી આપણે હવે એમાં એડ કરી દઈશું કેપ્સિકમ અને ગાજર. કેપ્સિકમ ધોઈ અને આ રીતે બારીક થોડું સુધારી લઈશું, એડ કરી દઈશું. અને ગાજર છે એને ધોઈ, એની છાલ કાઢી, એને પણ કેપ્સિકમની સાથે ચોપરમાં ચોપ્ડ કરી લઈશું. ગાજર અને કેપ્સિકમ ચોપ થઈ ગયા છે, આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને એ જ ચોપરમાં હવે આપણે ચોપ કરી લઈશું કોબીજ. પર્પલ કોબીજ મને મળી છે, જેનો ઉપયોગ હું આ રેસીપીમાં કરી રહી છું. આપણી પાસે પર્પલ ના હોય તો ગ્રીન કોબીજ પણ લઈ શકાય છે. પર્પલ કોબીજ હાડકાને મજબૂત કરવામાં અને ઘણા બધા એના ફાયદાઓ, વિટામિન, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. હવે આપણે લાસ્ટમાં કાંદો જેની છાલ કાઢી એને પણ બારીક આ રીતે ચોપ કરી લઈશું. તમારી મરજી પ્રમાણેના બધા વેજીટેબલ્સ એડ કરી શકાય છે. આમાં મશરૂમ અને બ્રોકલી પણ ઈચ્છો તો એડ કરી શકો છો અને કેપ્સિકમ પણ યલો અને રેડ જે આવતું હોય છે એ પણ એડ કરી શકાય છે. બધા જ વેજીટેબલ્સ આ રીતે બારીક ચોપ થઈ ગયા અને પછી આપણે એક પેન ગેસ પર મૂકી દેવાનું છે, જેની અંદર એક ચમચી ભરીને ઘી લઈ લેવાનું છે. આ રેસીપી આપણે ઘીમાં બનાવવાના છે, જેમાં અડધી ચમચી ભરીને જીરું જે છે એ આપણે એડ કરી દઈશું. જીરું થોડું ફૂટે એટલે એમાં એડ કરી લઈશું આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવી હતી તે. પેસ્ટને સાંતળવાની છે 2 મિનિટ સુધી. લસણની સ્મેલ આવે ત્યાં સુધી પેસ્ટને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે એડ કરી લઈશું એમાં કાંદા. ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ વેજીટેબલ્સ હવે આપણે ક્રન્ચી રહે એ રીતે સાંતળવાના છે, એટલે એને વધારે પડતા સાંતળવાની જરૂર નથી. 2થી 3 મિનિટ માટે કાંદાને આપણે સાંતળી અને પછી એડ કરતા જઈશું વન બાય વન બધા વેજીટેબલ્સ. તો ફ્રેન્ડ્સ, મકાઈના દાણા છે, મેં કહ્યું એમ મશરૂમ છે, બ્રોકલી છે, બધું જ તમે એડ કરી શકો છો અને બધું જ થોડું ક્રન્ચી રહે એ રીતે આપણે સાંતળવાનું છે. 2થી 3 મિનિટ કાંદાને સાંતળ્યા પછી એમાં કેપ્સિકમ અને ગાજર જે ચોપ્ડ કરીને રાખ્યા હતા એ એડ કરી લીધા છે.
2થી 3 મિનિટ માટે ગાજર અને કેપ્સિકમને સાંતળ્યા પછી એમાં પર્પલ કોબીજ જે છે એ એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, પર્પલ કોબીજને ઘણી બધી પ્રોપર્ટીઝ એવી છે કે જો માર્કેટમાં દેખાય ને તો તમારે લઈ લેવી, સલાડના રૂપમાં એને ખાઈ શકાય. હેલ્થ માટે બેસ્ટ, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ, વાઇટામિન્સ અને હાડકાને મજબૂત કરવામાં એનો બહુ સરસ રોલ હોય છે. હવે આપણે ચાલો થોડું મીઠું એડ કરી લઈએ. અહીંયા મેં પોણી ચમચી મીઠું એડ કરી લીધું છે. સૂપમાં જે ક્વોન્ટિટી મીઠું આપણે એડ કરવાની છે બધી જ એડ કરી જ લીધી છે. હવે જે મેજિકલ ફ્લોર છે જે આપણે એડ કરવાના છે એ છે રાગી. રાગીનો લોટ 3 ટીસ્પૂન ભરીને આપણે એડ કરી લઈશું એ બાઉલમાં. રાગી હાડકાને મજબૂત કરવામાં કેલ્શિયમથી ભરપૂર હોય છે, હાડકાં એનાથી મજબૂત થાય અને ડાયાબિટીક પેશન્ટ માટે તો બેસ્ટ છે. જેને ડાયટિંગ કરવું છે, વજન ઉતારવું છે, બધા માટે બેસ્ટ છે. 3 ચમચી ભરીને રાગીનો લોટ જે હતો એમાં અડધો કપ પાણી એડ કરી અને આ રીતે એક પેસ્ટ તૈયાર કરી દેવાની. બીજી બાજુ પેનમાં 500થી 600 ml જેટલું પાણી એડ કરી લેવાનું છે. 500થી 600 ml જેટલું પાણી એડ કરવું અને સૂપની થિકનેસ જે રીતે ગમે એ રીતે પાણી એડ કરવાનું હોય છે. એટલે અડધો લીટર જેટલું પાણી એડ કરશો તો આપણને જોઈએ છે એવી પ્રોપર થિકનેસ આવી જશે. લોટ એડ કરી લઈશું જે ગોલ બનાવીને રાખ્યો હતો રાગીનો, એ બિલકુલ એમાં ગટ્ટા ના રહે એનું ધ્યાન રાખી અને આ રાગીની પેસ્ટ છે એ આપણે પાણીમાં એડ કરી લઈશું અને હવે પાણીને ઉકળવા દઈશું, એટલે કે એક બોઇલ આવે ત્યાં સુધી થવા દઈશું. 5થી 7 મિનિટ થવા દેવાનું છે. થોડું એક બોઇલ આવે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઝટપટ બની જાય એવી આ સૂપની રેસીપી, રાગીનો સૂપ ભરપૂર વેજીટેબલ્સનો ઉપયોગ કરીને. મરીનો પાવડર પિંચ, કાળા મરીનો પાવડર આ રીતે ક્રશ કરીને ઇન્સ્ટન્ટ જરૂર પ્રમાણે ઓછો વધતો એડ કરવાનો રહેશે. તીખો જે રીતે તમને સૂપ ગમતો હોય એ રીતે મરચું અને મરીનો પાવડર એડ કરવો. અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે થોડોક તીખો સૂપ બહુ મજા આવે છે. વાયરલ ઇન્ફેક્શન ભગાડવાની સાથે ઘણા બધા આ સૂપના ફાયદાઓ. રેગ્યુલર વીકમાં 2 વાર આ રીતે ડિનરમાં તમે જમતા પહેલાં કે પછી ડિનર સ્કીપ કરીને ખાલી આ સૂપથી પણ પેટ ભરી શકો છો, એવો બેસ્ટ આ સૂપ છે. જોઈ શકો છો સરસ એ ઉકળી રહ્યો છે. મોસ્ટલી રેસીપી આપણી તૈયાર છે. લાસ્ટમાં આપણે એપલ સાઇડર વિનેગર 1 ચમચી એડ કરી અને થોડો એને ટેંગી બનાવીશું અને થોડો વધારે હેલ્ધી બનાવીશું. એ ન હોય તો તમે લીંબુનો રસ પણ 1 ચમચી એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બસ that's all. હવે ગેસ બંધ કરી દઈશું, હલાવીને સૂપ સર્વ કરીશું. તો સૂપની આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ હેલ્ધી છે. ઘરમાં વજન ઉતારવું હોય કોઈને કે પછી તાજા માજા રહેવું હોય, હાડકાં મજબૂત રાખવા હોય, ડાયાબિટીક પેશન્ટ હોય તો આ એક બેસ્ટ રેસીપી જે તમે ડિનરના અવેજીમાં કે પછી ડિનર પહેલાં એઝ અ એપિટાઇઝર પણ લઈ શકો છો. તો જુઓ, એકદમ બ્યુટીફુલ લુકમાં આપણો આ સૂપ પીરસવા માટે તૈયાર છે. Thank you.